તો આખા ભારતની અંદર પાંચ પવિત્ર સરોવરો આવેલા છે. ભારતના પાંચ પવિત્ર સરોવરો કહેવામાં આવે છે. એમાંથી પહેલું છે માનસરોવર. એકચ્યુઅલી માનસરોવર છે એ આપણા ભારતની અંદર નથી, એ આવેલું છે તિબ્બતની અંદર, જ્યાંથી સિંધુ નદી નીકળે છે. તો એ માનસરોવરને પણ આપણે ભારતનું જ, કારણ કે પહેલા અખંડ ભારત હતું, તો પ્રાચીન સમયમાં અખંડ ભારત હતું, તો એ સમયે માનસરોવર જે કૈલાસ કૈલાસ ધામ, કૈલાસ પર્વત છે એ એ જગ્યાએ આવેલું છે, તો એ પણ એની અંદર આપણે કન્સિડર કરતા હતા. તો પહેલું તો થઈ ગયું માનસરોવર. બીજું અને ત્રીજું, એટલે કે બીજા બે જે છે, આ પાંચમાંથી બે તો આપણા ગુજરાતમાં છે. તો એક છે બિંદુ સરોવર, જે તમને ખબર છે સિદ્ધપુર પાટણમાં આવેલું છે. ત્રીજું છે એ આવેલું છે આ નારાયણ સરોવર, જે કચ્છની અંદર જોવા મળશે છે, કે જે કોટેશ્વર મહાદેવનું મંદિર મેં ચલાવ્યું હતું, જે દરિયા કિનારે આવેલું છે, ક્રિકણ, ઓકે, સિર ક્રિકણ. તો એ જગ્યાએ થોડું પહેલા તમને નારાયણ સરોવર પણ જોવા મળશે. એના પછી આવે છે પંપા સરોવર. હવે પંપા સરોવર ક્યાં આવેલું છે? એ આવેલું છે કર્ણાટકાની અંદર. અને પાંચમું છે પુષ્કર સરોવર, અને પુષ્કર સરોવર તમને જોવા મળશે રાજસ્થાનમાં, જ્યાં બ્રહ્માજીનું મંદિર છે. તો આ પાંચ સરોવર છે જેને ભારતના પાંચ પવિત્ર સરોવર કહેવામાં આવે છે, જેમાંથી બે આપણા ગુજરાતમાં છે. એમાંથી એક વાત કરીએ નારાયણ સરોવર, જે કચ્છમાં તમને જોવા મળશે. નારાયણ સરોવર એ કચ્છ જિલ્લાના લખપત તાલુકામાં આવેલું કોરી ક્રીક પાસેનું એક ગામ, એક હિન્દુઓનું તીર્થસ્થાન છે. પ્રાચીન કોટેશ્વર મંદિર જે મેં ચલાવ્યું હતું એથી ચાર કિલોમીટર પહેલા આવી જાય છે. નારાયણ સરોવર ભારતના પાંચ પવિત્ર સરોવરોમાંનું એક છે. અને જે મેં વાત કરીએ માન સરોવર, બિંદુ સરોવર, નારાયણ સરોવર, પંપા સરોવર અને પુષ્કર સરોવર, જેને ભારતના પાંચ પવિત્ર સરોવર કહેવામાં આવે છે. અહીંયા તમને મંદિર પણ જોવા મળશે. તમે એન્ટર થાવ, અહીંથી મેં આજથી પાંચેક વર્ષ પહેલા હું અહીંયા ગયો હતો. તો એન્ટર થાવ એટલે પહેલા તમને મંદિર જોવા મળશે. અહીંયા કિલ્લા ટાઈપ ચારે બાજુ દિવાલ છે, ઊંચી ઊંચી દિવાલ. પછી એક ગેટ છે, એ ગેટ તમે ખોલો તો ગેટ ખોલો એટલે અહીંયા મંદિર છે. ઓકે, આ મંદિર છે, આ મેં મંદિર બતાવ્યું ને એ અહીંયા છે. પછી આ દિવાલ છે ઊંચી, ત્યાં ગેટ ખોલો એટલે અહીંયા તમને જોવા મળશે સરોવર, અને આ જે સરોવર છે નારાયણ સરોવર.